ઘડિયાળ જોવે પછી ખબર પડે નહીં પેલા. વાહ ભાઈ વાહ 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 વાહ, બ્યુટીફુલ બ્યુટીફુલ.
વાહ ભાઈ વાહ. ઓહો હો, મોઢું તો મોટો મોટો થતું લાગે છે. ઓહો.
મારી હાટુ કઈ ન લઈ જા, મફતે રમની માયા લગાડી રે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો મોટ બાપુની એના ધાબામાંથી આવતા રહીએ પારેવાને સણ નાખવા માટે. અને અત્યારે તો એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડી ઠંડી જેવું વાતાવરણ છે એકદમ. સૂરજ દાદા મૂકતા હોય ને, પણ આજ તો આમ ઝાકળ આવેલો છે ને એટલે ધુમ્મસ ધુમ્મસ જેવું થોડું ઘણું વાતાવરણ છે અત્યારનું. તો જો સૂરજ દાદા તો ઉગે છે, એનો હજી પ્રકાશ એટલો બધો આમ નહીં કે એમ કે ઝાકળના લીધેથી ઓછો, કેમ કે બધી કોર આમ ઠંડી ઠંડી જેવું છે ઝાકળના લીધેથી, એટલે આવું કાંક વાતાવરણ છે. અને મોટ બાપુના એના ધાબા માથે તો આમ જો ઝીંડવા ઝીંડવા ને એવું જ છે. આપણે પેલા તો આપણે આ બાજુ ખાલું છે ને એના સાણ જ નાખ દેવી, આમાં ચોખાને એવું નાખી દેવી, પારેવા આવે ખાવા માટે. ત્યારે આમ ફોલવા નહીં આવતા, જે બહુ તરડા નથી ને, તળી જાય પછી તો ફોલવા આવશે મોટ બાપુની. આ બાકી બધી કરજો ઝીંડવાને એવું પાથરેલું છે. હાલો સણ તો નાખી દીધી અત્યારે સવાર સવારમાં, અને આપણે પણ હજી શિરામણ બાકી છે, તો ઘરે જઈને આપણે શિરામણ ને એવું કરશું. બા ને અંકિતા બેન બે જો શિરામણમાં બે ગયા છે, શિરામણ ચાલુ છે. અંકિતા બેન નકરા મરસા ખાય છે શું?
વરસાદ હું નથી ખાતી, એક વાગે પડ્યા.
ઠીક એવું છે. મરસા તો બાને ફેવરિટ છે ને બા? બાજુ
એ ખાઈ લો.
બાજુ આવું ભઠ્ઠી મરસું બનાવી નાખે પછી એવું ખાય ને બા? અત્યારમાં તીખું તીખું જોઈ ના રે, અને સા ને રોટલી હોય જોઈ તે મરસું. અંકિતા બેન ને નિશાળે જવાનું, ટિફિન ભરી લઈ જાઓ ફરું.
હા,
કાલ તો ઠેઠ નથી ને પાછા આવ્યા બસ સ્ટેન્ડ થી, ટિફિન તો આવી પડી રહ્યું નહીં, ભૂલી ગયા તા, થોડા દોડ આવ્યા ટિફિન લેવા.
એવું તો રોજ ટિફિન લઈ લેતી જાય છે ને, એટલે મને એમ આજે ભૂલાઈ ગયું. હારું થાકું.
થોડાક દી નતા લઈ ગયા એટલે નહીં એવું થયું. તો અહીંયા નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ જશે.
હા, ફર્સ્ટ ક્લાસ ના નાખી છે ને. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. આજે આપણે જવાનું છે બાબરા. શું લેવા જવાનું છે?
હું લાવવાનું તમને ખબર હોય,
કેમ કે મારી બેન નાની અંકિતા રહી, એને એક મસ્ત મસ્ત ગિફ્ટ આપવાની છે. કે દુની આમ ઈચ્છા છે પણ મને કઈ નથી આપતી, ભાઈ મને આ લાવી દે એમ.
એટલે એના માટે લેવા જવાનું છે એમને.
હા, એટલે આપણે જવાના છે આજે બાબરા અંકિતા માટે, સ્પેશિયલ અંકિતા માટે.
હા, અંકિતાબેન માટે જ જવાના છે. અંકિતાબેન આવશે ને ત્યારે તો આમ હરખમાં આમ ક્યાંય એને હમાતો નહીં હોય હરખ એમ.
હા, અત્યારેથી ભણવા વાગે છે પણ સાંજે આવે ત્યારે તમે જોજો કે એને જે આમથી જે જોઈતી વસ્તુ મળી જાય પછી જે ખુશ થાય એ તો એ પોતાને જ ખબર હોય કેટલો આનંદ થાય.
હમ હા, એ તો એને બેનપણીમાં બધે જાહેર કરી દેશે કે મારો ભાઈ મારા હાટું સ્પેશિયલ લેવા ગયા હતા એમ ખબર પડશે પછી.
હા, બરાબર બાબરા તારે કાંઈ મંગાવવાનું?
મારે તો નહીં આવું, પણ તમે વ્હાઈટ શર્ટમાં સારા લાગો છો.
ઓહો, કેવો લાગુ છે?
હમણાં કાંઈ કપડાં કે દૂરા નહીં પહેર્યા નહીં,
અસલ લાગુ?
અસલ લાગો છો. હવે હજી તો બૂટ બૂટ પહેરો, પછી કાંઈક થોડુંક લુક વધારે આવે, હજી કાકા જટિયા બટિયા હરખા કરો.
સરસ લે. જટિયા બટિયા વળો પેલા એ મને કે પગના મોજા ક્યાં મૂક્યા છે, બારા કાઢ્યા કે નહીં?
હા, બારા નથી કાઢા, કબાટમાં છે.
જો એ મારા કબાટમાં હવે શિવાને આવ્યો ને પછી મારું કામ બધું મોટા ભાગે મારે જ હાથે કરવાનું થાય. આપણે જો નાઈન સીધા જ આપણે બાબરા વહી ગયા હતા અને આપણે બાબરા ને બાબરા ઘણો સમય વહી ગયો અને આપણે થોડીક નાની એવી અંકિતાબેન માટે ખરીદી કરીને લાવ્યા છે. અને અહીંયા મારી દીકરી બે શું કરે છે? શિવાની, એ શિવાની, રામ રામ ને સીતારામ. સમજો જાગે છે, ખોય એમ ઊંચી છે ને આમ જાગે છે. શું હાલે છે?
હું કાંઈ નહીં હિસકાવું છું શિવાની ને. હવે મેં કીધું હુઈ જાય તો ઘડીક મારે પોરો ખાવો તો, પણ પોરો ખાવા ન દીધો શિવાની.
હા, અને આપણે તો અંકિતાબેન માટે મસ્ત એમ કહેવાય નાની એવી ખરીદી કરીને લાવ્યા છે.
સારું, અંકિતા બેન તો આમ એટલા રાજી થઈ જશે, એને હજી ખબર તો નથી હો.
હા,
એના ભાઈને ઈ છે ને કોઈ દી ન કે કે ભાઈ મારા લેવું છે એમ કે ને, તો મને કેતા હોય ડાયરેક્ટ, એને ન કહીએ કે
ડાયરેક્ટ આમ હું કે દઉં ના એમ મને કોઈ ડાયરેક્ટ કે જ નહીં કે ભાઈ મારા લેવું છે, પણ એના ભાઈ બેન વાત કરે ને એટલે મને ખબર પડે છે એટલે હું તરત એ વસ્તુ લેતો હોઉં.
ખાલી.
પણ તોય એમ મને ન કહી શકે કે આ વસ્તુ મારે લેવી છે.
હા, ઘણા ટાઈમ થી આમ મને એમ કેતા હોય કે છે ને ભાભી કે અમે નિશાળે કોટ પહેરીને આવે
હા, અને આમાં એમ થાય કે નિશાળે બધા એમ કહેવાય કે હારી એમ કે મસ્ત મસ્ત ઘડિયાળ પહેરી હોય અને મસ્ત મસ્ત કોટ પહેર્યા હોય, એટલે એવું પહેર્યું હોય એટલે આપણે બીજાને ભાળવીએ એટલે આપણને એમ થાય કે મારી પાસે વસ્તુ હોય તો કેવી મજા આવે.
તો લેવાનું મન થઈ જાય એમ.
હા,
પણ કે ખાલી વાત મને કરે કે મારે ઘડિયાળ લેવી છે, કે કે નિશાળે મારે બસ ચૂકી જાય, મારે વારી ખાલી ટાઈમ જોવા થાય કે કેટલા મિનિટની વાર છે.
કેટલી વાર છે એમ.
એટલે એ વાત કરતા હોય ને, એટલે મેં ભાઈને મેં કીધું, મેં લઈ આવી દો ને અંકિતા બેન ને. મેં કીધું આવું બહુ કે કે કરતા હોય એમણે કા.
હા,
અને અમે તે હવે ટાઈટ પડવાની તો બાકી જ છે.
બાકી છે રાત પડે કે ન પડે પણ બાકી અંકિતા આવશે એટલે રાજી થઈ જાય, એને જે વસ્તુ મનમાં હતી એ વસ્તુ મળી જાય, પછી તો રાજી ન થઈ જાય. હા,
તો રાજી થઈ જાય ને બેન ને લાડ લડાવ્યા છે.
આજ તો બેનને લાડ લડાઈ હો. આપણે અંકિતાબેન જો ભણીને એ હશે ને હારે કપડા હોય તેને લેતા આવ્યા. શિવાય રેડી થઈ ગયા હોય તે.
હા
સિવાય જાવ એટલે લેતા.
હે અંકિતા, કેવી ભણવાની મજા આવી?
હા, બહુ મજા.
બહુ મજા આવી. ઓહો,
અંકિતા બેન ને તો આજે ડબલ ખુશી છે.
ડબલ ખુશી મળવાની છે.
હા,
ગેસ કરો તો હું ખુશી છે?
હા
મારા હાટુ કાંઈક લાવવાના હતા.
હા,
હું લાવવાના હતા ઈ કે હાલો અંકિતા બેન જ કે હું ઘડિયાળ,
ઘડિયાળ.
ઘડિયાળ. હા, ઘડિયાળ તો લાય જ છે.
બીજું કઈ બાકી કઈ
વિઝન નથી ખબર.
નથી ખબર.
અંકિતાબેન માટે તો આપણે મસ્ત મસ્ત ઘડિયાળ લાયા છીએ અને હમણાં બતાવી પછી મજા આવવાની. એક ઓર ડબલ ખુશી છે એ તો પછી જોયા પછી ખબર પડે કે
હવે લેતા હું રાહ નહીં જોવરાવી. હે અંકિતા બેન, જોઈ લેવું છે ને હું લાવે તમારા ભાઈ એમ.
હા,
હું હશે અંકિતા બેન એમાં?
શું છે અંકિતા કેતો
પણ આમ ક્યાં લઈને જાય છે?
મારા હાટુ કોટ લાવ્યો તો.
કોટ હોય તે ખબર હોય તે પડી ગઈ
એવું નતું, વાત કરતી હતી કોટની.
એને ન વાત કરતા તા.
એવું હતું. હાલો પેલા ઘડિયાળ તો
ઘડિયાળ જોવે પછી ખબર પડે નહીં પેલા. વાહ ભાઈ વાહ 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 વાહ, બ્યુટીફુલ બ્યુટીફુલ.
વાહ ભાઈ વાહ. ઓહો હો, મોઢું તો મોટો મોટો થતું લાગે છે. ઓહો, કેવી લાગી?
સરસ, thank you.
Thank you thank you thank you.
Thank you thank you.
હવે હાથમાં પહેરો તો ખરા ને, આ મોડેલ બતાવો અમને.
કેવી આવી લાવવાની હતી કે બીજી લાવવાની હતી?
હા, આવી.
વાહ ભાઈ વાહ, અંકિતા બેન તો ઓહો, કાલ તો આવેલા સ્કૂલે જશે ને એટલે આ માથ રાખશે.
હમ.
કેમ રાખશે?
આમ દેખાડજો, આમ જવાનું એમ, કેમ આમ જવાનું એમ દેખાડવાનું.
ઘડિયાળ વાળો હાથ બધાને બતાવશે.
એમ એમ કેમ પૂછે ખબર? એમ બેનપણી પૂછશે ને પાણી પીવા કઈ બાજુ જવાનું, આમ જવાનું. ઘડિયાળ પેલા મોર દેખાય
મને ખબર જ લાવવાના છે.
અગાઉ કહી દીધું, અગાઉ કહી દીધું છે.
એવું છે.
ઘડિયાળ નું કીધું ને વાતું કરતા તમે કરો તો શીખવાડી દઉં.
કેવી લાગી ઘડિયાળ? હવે છે ને ટાઈમ જોવો હોય ને તો જો છે ને ક્યાં ખબર- આ લાઇટ નું બટન છે, જો લાઇટ થઈ અંધારામાં દિવસે તો એમનામ જ દેખાય છે.
અંધારે તમારે જવું હોય ને, વેલું ઉઠવું હોય ને કે અને હવે બાકી અંકિતાબેન જવે પછી ખબર પડે.
રેડી? આવો ન લેવા કીધો પાછો આપણે બદલાઈએ છીએ. હાલે જોવાનું.
હા, એને મનગમતો આવ્યો છે કે ને ઈ પેલા જો.
હા, પેલા તે જોવાનું, ન ગમે તો આપણે બદલાઈ જવાનું.
હા, તો આપણે એવું કઈ નથી તમ તારે.
આપણે એવું કઈ નથી.
હા
આવો જ છે. હા હા, ઓલા પણ પાટણ કઈ રીતે લે હવે કેમ થાય
હા, તો બધી મનગમતી તો બધી મનગમતી વસ્તુ આવી એમ ને. આ જૂનો કોટ હવે મૂકો, જૂનો પહેરી વાળો છે જો,
બસ એમ. આવો લેવો તો ને અંકિતા કે બીજો આવો જ છે.
હા, એવું જ તે.
એવો જ લેવો તો લો. વાહ ભાઈ વાહ.
હા, સરસ.
પણ એ મને વાત કરતા હતા એટલે મને એના ઉપરથી ન ખબર હોય કેવું કેવું કેતા હોય એમ. નહીં અંકિતા બેન?
થઈ જાય તો સારું છે.
તો
બોડી પાછી મારી જેમ જાડી છે.
હા, ખખુડી મખુડી છે એમ કયો. તમારા જેવા થઈ જાય તો થારું ને જાડા હબ.
નાનામાં નાનું માપ લાવ્યો છે એટલે મને ખબર છે આ થઈ જ જાય.
હા, થઈ જ જશે એમ.
અંકિતા બેન નું મોટું મોટું આવડું મોટું થઈ ગયું,
આમ થઈ જશે,
મોઢામાં પાણી આવી ગયું આમ તો.
ખાવા ચીજ હોય એમ થઈ જશે કે અંકિતા બેન. અરે કે અમા તો નથી એવું છે.
અરે કઈ હમાતો નથી. કોર્ટમાં તો મનમાં નતું ને લાવશે એમ.
ઘડિયાળની ખબર હતી ગાડી.
ઘડિયાળની ખબર હતી. આ માથા તર કરતો રેડી થઈ ગયું.
ઘડિયાળની ખબર
હા
રેડી
વાંધો નહીં. સેજ મોટર લાવવાનો હતો ને
હા,
રેડી જ ન થઈ રહ્યો. મને તો આમ રેડી જ લાગે તો આ બાહુ આમ રેડી.
બાહુ એ તો મસ્ત ફિટિંગ છે. બાહુ આમ શેષ શેષ આમ ઓલી કરવી હોય તો તમારે થાય ને એમ. શિવાની શું કરે છે? એ શિવાની, શિવાની તારે જોવો છે કોટ તાર ફૂઈનો? હે
શિવાની.
શિવાની તો રમવા મળી છે હવે. હવે બાને દેખાડું એટલે બાને ખબર પડે ને.
જો આમાં કોટ લાવ્યો, કેવો લાગ્યો? કેવો અસલ છે જોવો.
એને દાંતો જ આવે છે નકરા તો. જોવો તો બાને કલર તો બહુ જ ગમશે. એ તો પેલા હું કહી દઉં, કેમ કે બાને છે ને મહેંદિયા કલર તો બહુ જ ગમે છે ને બા? બાનો ફેવરિટ કલર આવ્યો. અંકિતા બેન, તમારો ફેવરિટ જ કલર છે ને?
હા, આ ઘડિયાળ.
ઘડી નથી લઈ હશે.
ઘડિયાળ હોતા ને લાવ્યા તઈ ઘડિયાળમાં તો બારને બહુ ખબર નહીં પડતી. નહીં બા,
એમાં ન પડે ખબર એમ.
ઘડિયાળમાં તો સારી જ છે.
મેં જ કીધું શું હશે આમાં?
તમને એમ થયું કે આમાં શું એ છે એમ શું લાગતું હતું તમને?
હમ. મેં કીધું એનું કાંક હશે કોમ્પ્યુટરનું હશે.
એનું કાંઈક કોમ્પ્યુટરનું હોય છે એમ?
મેં એવું કઈ જોયું નથી, ખોખું છે ને એટલે.
હા, ખોખું છે એટલે બાને જો કઈ ઘડિયાળનો કઈ વેમય નતો જતો. હવે બહુ લાડ લડાઈ દીધા. હવે સાના માના રોટલી બનાવવા મળવા નહીં બનાવવાની
હા, હવે રોટલી ઘડવા જવું જ પડશે. તેમ શાક બનાવી નાખો, પછી રોટલી બનાવવા પડશે.
પછી જશો. હાલો તે હવે આપણે જો ઓર્ડર આવી ગયો છે આ બાજુથી, નણંદબાનો ઓર્ડર છે કે હવે શાક બનાવી નાખો પછી હું રોટલી બનાવીશ. તો બસ હવે વાળું પાણીની ને એવી બધી તૈયારી કરવી. શિવાનીને તો બા ઘડીક રમાડશે એટલે મેં ફટાફટ વાળું ને એવું બનાવી નાખ્યું. અને બસ હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
માં નીતિ હાટુ કોણ લા લાયા, મારી હાટુ કઈ ન લાયા, મફતે રમની માયા લગાડી રે.
તાર કાકા એ મફતી માયા લગાડીને મેં નીતિ હાટું લાવ્યા, તાર હાટું નો લાવ્યા ને કાંઈ. એટલે ગીત સાંભળી ગયું.